અને વહાલા બાળ દોસ્તો, આજે 21મી માર્ચ એટલે વિશ્વ વન દિવસ. ઈસવીસન 1972થી 21મી માર્ચનો દિવસ સમગ્ર વિશ્વમાં વિશ્વ વન દિવસ તરીકે ઉજવાય છે. જંગલો વિના માત્ર માનવ જીવન જ નહીં, પરંતુ પ્રાણીઓ અને પક્ષીઓના જીવનની પણ કલ્પના કરી શકાતી નથી.
આ સાંભળો, વન દિવસ કેમ ઉજવાય છે જો.
તેથી જંગલોનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. તેથી જંગલોનું મહત્વ જણાવવા અને તેના સંરક્ષણ વિશે લોકોને જાગૃત કરવા માટે 21મી માર્ચનો દિવસ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય વન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
આવા જંગલો હોય, જોયા છે આવા જંગલો? આપણે ગિરનાર બાજુ જઈએ ને તો આવા જંગલો આપણને જોવા મળે.
જંગલોના આડેધડ કાપને કારણે હવે જંગલોના ઘરો અને તેમાં રહેતા પ્રાણીઓ સંકોચાઈ રહ્યા છે. જંગલોની જાળવણી માટે વર્ષ 1971માં યુરોપિયન કૃષિ સંગઠનની 23મી સામાન્ય સભામાં દર વર્ષે 21 માર્ચને વિશ્વ વન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. પરંતુ પાછળથી United Nations Food and Agriculture ઓર્ગેનાઇઝેશને પણ જંગલોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા માટે 21 માર્ચે વિશ્વ વન દિવસ આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવણી કરવા સંમતિ આપી હતી. ત્યારથી 21 માર્ચે વિશ્વ વન દિવસની શરૂઆત કરવામાં આવી હતી. જંગલોમાં જોવા મળતા વૃક્ષો અને છોડ પૃથ્વી પર ઓક્સિજનનો મુખ્ય સ્ત્રોત છે. ઓક્સિજનની ઉણપ માનવ જીવન માટે જોખમ સમાન છે. તેથી આ દિવસની ઉજવણીનો વિશેષ હેતુ લોકોને આ અંગે જાગૃત કરવાનો છે. પર્યાવરણની જાળવણીમાં વૃક્ષો, જંગલો અત્યંત અગત્યનો ભાગ ભજવે છે. વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષીને પ્રાણવાયુ આપે છે. વૃક્ષારોપણ માત્ર ચોમાસામાં જ થાય એ ખ્યાલમાંથી બહાર આવીને વધુમાં વધુ વૃક્ષોનું રોપણ કરવું આવશ્યક છે. જ્યાં ઇલેક્ટ્રોનિક તાર પસાર થતા હોય, બરાબર તેની વચ્ચે વૃક્ષો ન વાવવા જોઈએ.
આ બધું જોજો જો,
વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોના પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાત જાતના ફળો આપે છે.
બધું જ જરૂરી છે.
વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ અટકાવે છે.
આપણે વૃક્ષો ઉગાડીએ ને તો આટલી બધી વસ્તુ આપણને મળે, બરાબર?
વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક વૃક્ષોના મૂળિયા અને પર્ણો ઔષધિ તરીકે વપરાય છે. કેટલાક વૃક્ષોના પાન પડિયા પતરાળા બનાવવાના કામમાં આવે છે.
પડિયા પતરાળા પણ આપણે બનાવીએ છીએ ને. અત્યારે તો હવે પેલા પ્લાસ્ટિકના આવી ગયા, પણ પહેલા આવા પડિયા પતરાળા આપણે વાપરતા હતા બહુ સમય પહેલા.
વૃક્ષો વાદળાને ઠંડા પાડીને વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. વૃક્ષોની શીતળ છાયામાં પશુઓ, ખેડૂતો અને વટેમાર્ગુઓ વિશ્રામ કરે છે. વળી વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો વિનાની ધરતી કેશ વિહોણા શીશ જેવી ઉજ્જડ લાગે છે.
વૃક્ષ વિના બધું ખરાબ લાગે.
50 વર્ષોમાં એક ઝાડ કુલ 17.50 લાખ ઓક્સિજનનું ઉત્પાદન કરે છે.
અત્યારે આપણે કેવું લાગે લાગે ને, વૃક્ષ વગર કેવું લાગે? એટલે વૃક્ષો હંમેશા જરૂરી છે આપણા ઘેર, આપણા વાડામાં, ફળિયામાં કાં તો આપણા ખેતરમાં, કોઈ પણ જગ્યાએ.
એક વયસ્ક વ્યક્તિ દ્વારા જીવનભર ફેલાયેલા પ્રદૂષણને 300 ઝાડ મળીને શોષી શકે છે.
વન દિવસથી જ વન અને વન્યજીવો પ્રત્યે સૌમાં કરુણા ઉત્પન્ન થાય તેમજ પર્યાવરણીય સંપત્તિની જાળવણી થઈ શકે, જેથી પૃથ્વી પરના સર્વ જીવો સુખેથી જીવન જીવી શકે. મિત્રો, વિશ્વ વન દિવસ ઉજવવાનો આ જ મુખ્ય આશય છે.
આપણે વન દિવસ આપણે પણ ઉજવવાનો. આપણે પણ એક છોડ વાવીશું બધા.
વૃક્ષમ શરણમ ગચ્છામિ.
વાવીશું બધા?
અસ્તુ.
બધા એક છોડ વાવીશું.